મમ. <laughs> એ મમ્મી, કેટલા બનાવવાના લી ઘૂઘરા? 50-60. એટલે જાન જમાડવાની હે કે?
હા, હું કપાવ છું, મરું છું હું અને રોવે છે બીજા.
બે અક્ષરનું, પેલો અક્ષર?
તો છેલ્લો અક્ષર કે.
તો છેલ્લો અક્ષર કે.
Oye Vasoya'S Family.
ચાલો તો પડી ગઈ છે બપોર ને વાગી ગયા છે 12:30 ને અમે ને તક્ષુ બે બેસી ગયા છીએ ઢીંગા મસ્તી કરવા. જમવાની થોડીક વાર છે એટલે તક્ષુભાઈ સાથે બેસી ગયા છે. દાદા આવ્યા? ક્યાં આવ્યા? ખોટું બોલમાં, ખોટું બોલમાં, કાંઈ નથી આવ્યા. ક્યાં આવ્યા? બાટલા વાળો આવ્યો પકડવા. બાટલા વાળો આવ્યો ને પકડવા આવ્યો. કોને પકડી જાય? દાદી ને. જો, મૂકી દે, મૂકી દે, મૂકી દે.
કોને પકડી જાય?
મૂકી દે, એમાં જે જે નથી. લે. મમ. એ મમ્મી પૈસા કાઢીને કે મમ. કોને લેવું એ મમ એનું?
શું લેવું છે?
દીદીને લઈ દેવું હે, તને નહીં.
આઈસ્ક્રીમ.
તારે લેવું છે? શું લેવું હે? કયું મમ?
આઈસ્ક્રીમ કે.
લાવ નાખી દે, લાવ નાખી દઉં. કોને મમ ખાવું છે હવે એમાં? દાદીને. તારે નથી ખાવું? તારે શું મમ ખાવું હે? એ દાદી વાળા, તારે શું મમ ખાવું છે? ક્યાં દાદી? જો દેખાય પાછળ બેઠી, જો રહી, જો રહી.
શું કરવું હે તો કહો?
કોણે બકુ ભર્યું તને? દે. ક્યાં ભર્યું? વધારે ભર્યું કે નાનું નાનું? નાનું નાનું. તું મને ભર દે તો નાનું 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 ભજા. આ હવે લૂછી દાલ હરખું. હવે હું તને ક્યાં ભરું? લાવ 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 લાવ, ભરવા દે, ભરવા દે હાલ.
લાવ લૂછી દઉં. ટાટા કરી દે, હાલો ટાટા કહી દે, બાય બાય. ચાલો તો વાગી ગયા છે બપોરના 2-2:30, બપોરા થઈ ગયા છે.
કોરો એક લગાવી હું જાજો લગાવું અતિ નો થાય, બીજું કઈ નહીં.
અને અહીંયા ચાલુ છે રાતની પ્રિપરેશન ચાલુ છે. અહીંયા
ઘૂઘરા.
ઘૂઘરા બનાવવાના છે રાતે, તો અત્યારથી ચાલુ થઈ ગયા છે, ત્યારે માંડ જઈને રાતે બની જશે. અમારા કાંજુબેન અહીંયા લેસન કરવા બેસે, હોમવર્ક કરવા. એક જ લાઈન વધી, ફટાફટ કર.
એક કામ કર દેના, ઉપરથી ન્યૂઝપેપર લઈ આવજે. ઉપરથી ન્યૂઝપેપર લઈ આવજે.
અંકલ પાસેથી.
કેટલા બનાવવાના એલી? 10, 12, 15, 20?
અગરબત્તી કરવાની
માં પણ અંદર
મચ્છર આવ્યું.
હે,
કેટલા બે ત્રણ સુધી.
માં હું કેવું હે અંકલ?
ન્યૂઝપેપર દે
ન્યૂઝપેપર દિયો.
કેટલા બનાવવાના એલી ઘૂઘરા?
50-60.
50-60. એટલે જાન જમાડવાની હે કે?
ડીશ ભીની હે કે શું છે?
હે,
હે,
ડીશ ભીની હે કે હું હે? કેમ ભીનું થાય છે?
ન્યૂઝપેપર હશે જાને.
આ મસાલો કેમ સફેદ લાલ ન હોય?
આનો કે લાલ હોય ઘૂઘરાનો મસાલો સફેદ હોય.
તો તીખા નહીં લાગે પછી કે ચટણી આવશે કા? હા
લાલ ચટક ચટણી આવશે.
ના, બેન આવ્યા અમારે કામ કરાવવા.
કામ કરાવવા ના થાય, ઘૂઘરા બનાવવા.
ઘૂઘરા બનાવવા કામ કરાવવા એક જ થાય એલી. હું તું યાર,
એક નો થાય હો, ઘૂઘરા બનાવવા એ બાત કરતા.
એટલે આમ હવે કેવું તો હું મારા ઘૂઘરા તો નામ છે અમારે, બાકી મેઇન કામ તો અમારે ખાધા પછીનું હોય.
હા, હું તમારે
આ તો બધું બહારનું આડાઅવળું ખાવા જવાનું જવાનું, ખાવા જવાનું નામ છે, બાકી તો સાચું કામ તો અમારે ખાધા પછીનું હોય.
બધે છુપાઈ ગઈ એટલે બધાય
કલાક બે કલાકનું કા મજા જઈ વાળા
હા,
ક્યાં જાવ? ગોંડલ ક્યાં જવું?
ગોંડલ.
હમણાં ગણેશ ચતુર્થીએ રાજકોટ જવાનું છે આવતા મહિને, તો ત્યાં જઈને આ બેનને જવું છે આમ ક્યાંક ગોંડલ બાજુ. જો એ ભાઈ આ વિડીયો જોતા હોય તો તમે તમારી તૈયારીમાં રહેજો. શું નામ?
અજય.
અજય. અજય, અજયભાઈ કેવા?
અજયભાઈ અટક નથી ખબર.
અજયભાઈ ગોંડલવાળા, બોરિયાના જમાઈ.
બોરિયાના જમાઈ
જાજી મોટી થઈ ગઈ સાહેબ તો થોડી
તો મોટા થા
ઈ તો
માપે બનાવજેલી, મોટા એવડા મોટા ન હોય, એકના બે થાય ને.
કાંઈ એક ના બે ના થાય, એક એક જ ખાવાનું.
બહુ ઝાઝો મસાલો આમાં ન મજા આવે.
તો ચટણી બનાવી કે બાકી હે?
ચટણી બની ગઈ.
બની ગઈ.
અરે ઓલો ગયો લાગે છે
હારું હાલો તો મળી પછી, બીજું હું તૈયાર થઈ જાય પછી. ચાલો તો વાગી ગયા છે રાતના 7, 7:15, 7:30.
7, 7:15, 7:30.
અને આ ઋત્વીબેન એક ઉખાણું પૂછે છે, જો કોઈને આવડે તો જણાવજો.
વાહ.
ઉખાણું તો એક.
બોલ બોલ.
ભૂલી ગયા લ્યો.
ભૂલી ગઈ તે.
અરે દેવા.
હું કપાવ છું, પછી હું મરું છું. હા, હું કપાવ છું, મરું છું હું અને રોવે છે બીજા.
ડુંગળી.
ડુંગળી લ્યો, આ બેન ને આવડી ગયું ડુંગળી.
ઓહો ટમાટર, આહા ટમાટર, બડા બડા ટમાટર, બડા મજા આયા.
મને આવડતો ફેસબુકમાં આવી જાય.
બીજું પૂછો, કોઈને આવડતું હોય તો બીજું પૂછો.
લાલ ટમાટર, બડા મજા આયા.
હા પાપા,
અડ અડ એમ કરી તો ન અડે ને અડમાં અડમાં કરી તો અડે.
શું શું?
અડ અડ કરી તો ન અડે, અડમાં અડમાં કરી તો અડે.
લજામણી.
નો.
અઈડ અઈડ તો નો અડે, અઈડમાં અઈડમાં
હા.
ટમેટું
કરી તો અડે.
હા.
ટમેટું.
ઈ વળી હું કાનું, શું કાનું?
તારે પૂછે જવાબ દ્યો, સાચો જવાબ મળે ને એમ નહીં. લે ઊભો તો
તારે કેવાય એને 50,000 નું ઇનામ આપણા તરફથી.
15 કરોડ.
કે પ્રાચી વેડા કરવા હે 50,000 મહિના.
પ્રાચી વેળા ચાલુ કર્યા હતા મમ્મીએ.
અડ અડ તો નો અડે,
જો જો આવતાને કહેવાય જ નહીં એવું
અઈડમાં અઈડમાં કરે તો અડે. કેટલા અક્ષરનું નીવ?
હું નહીં કહું.
બે અક્ષર હોય.
હવે
બે અક્ષરનું. પેલો અક્ષર
એવું ન કહેવાનું,
તો છેલ્લો અક્ષર કે.
તો છેલ્લો અક્ષર કે
એવું ન કહેવાનું.
આન્સર તમે કયો. હાલો.
નહીં તને આડું આડું ન થતું.
કઈક હિન્ટ તો આપ તો ખબર પડે.
હા પપ્પા, હું આપું.
આ કાંજુ અમારા હિન્ટ આપે. બોલ કાનું શું?
ટમેટું ખાય કે ટમેટું ન ખાય?
અરે એ દેવા,
ટમેટું ખાય કે ટમેટું ન ખાય?
એવું નહીં, અડમાં અડમાં એમ કઈ તો અડે, અડ અડ એમ કઈ તો ન અડે.
પણ એમને કઈક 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 હિન્ટ તો આપ.
જી.
છી હોઠ હોઠ
એ આ ઈશારો કરે છે
હોઠ હોઠ.
હોઠ હોઠ, હા બરોબર.
આઈટમાં આઈટમાં.
આઈડ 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 નો આઈડ.
નોઈડ નોઈડ.
અડમાં અડમાં કઈ તો અડે, અડ અડ કઈ તો ન અડે.
રોંગ રોંગ.
આઈડમાં આઈડમાં આઈડ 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 આઈડ.
આઈડ આઈડ. આહા ટમાટર, ઓહો ટમાટર, બડા મજા આયા, બડા મજા.
મારા તક્ષુભાઈ ને હજી નીંદર આવે છે, નીંદર.
હવે
અસલ ગાડી વાળો કઈ કાઢ નહીં.
ચાલો તો અમારા ઘૂઘરા થાય છે રેડી.
બોલમાં.
આ લે લે.
તું બધે એમાં.
અહીંયા ચાલુ થાય છે ઘૂઘરા તરવાના, ફ્રાય કરવાના. અહીંયા અડધા ફ્રાય થઈ ગયા છે, હાફ ફ્રાય અને ફૂલ ફ્રાય અહીંયા થશે.
Half fry.
Half fry થઈ ગયા ને?
કેવા?
હાફ ફ્રાય એટલે એકવાર ફ્રાય થઈ ગયા ને હવે ફાઇનલી સેકન્ડ ફ્રાયમાં તૈયાર થઈ જશે.
આમ આમ કરી.
બરોબર, તો ચાલો ફ્રાય બહાર થઈ જાય ને કમ્પ્લીટ થાય પછી બતાવીએ ઘૂઘરા.
તો ચાલો બધાય ગરમા ગરમ ઘૂઘરા ખાવા આવી જાઓ. ઘૂઘરા, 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 ગરમા ગરમ ઘૂઘરા. હા, ઘૂઘરા, ઘૂઘરા. તો જો અમે લોકો છે ને અહીંયા ગરમા ગરમ ઘૂઘરાની પાર્ટી કરવા બેસી ગયા છીએ.
ના હો, સોમવારે એક્ઝામ.
તો ચાલો, તમારે બધાયને ખાવા હોય તો ઘૂઘરા, ઘૂઘરા.
આપ તો તીખી.
તને આજે થાકી ગયો તારા.
ફોનમાં
ફોનમાં જ નહીં. એક તો મોડું થતું હતું ને માર્શલ આમ કે ખબર? પાણીપુરી લારી જોઈને તે મને પાણીપુરી.